નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચીસ થી અગિયારસો છન્નું, ગોંડલમાં નવસો થી બારસો છ, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો સાહીઠ, જામનગરમાં એક હજાર પચાસ થી અગિયારસો પંચોતેર, કાલાવડમાં એક હજાર પચાસ થી અગિયારસો ચુમ્મોતેર, જામજોધપુરમાં અગિયારસો પાસઠ થી અગિયારસો છ્યાસી, જેતપુરમાં અગિયારસો થી અગિયારસો સિત્તેર, ઉપલેટામાં અગિયારસો વીસ થી અગિયારસો એક્યાસી, ધોરાજીમાં અગિયારસો એકત્રીસ થી અગિયારસો તોતેર, મહુવામાં અગિયારસો પંચોતેર થી અગિયારસો ઓગણએંસી, અમરેલીમાં નવસો દસ થી અગિયારસો ત્રેસઠ, કોડીનારમાં એક હજાર પચાસ થી અગિયારસો સત્તાણું, તળાંજામાં અગિયારસો ચોપન થી અગિયારસો પંચ્યાસી, હળવદમાં અગિયારસો પચાસ થી બારસો આઠ, ભાવનગરમાં એક હજાર બ્યાસી થી અગિયારસો એકોતેર, જસદણમાં નવસો થી અગિયારસો એકાવન, બોટાદમાં એક હજાર થી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેરમાં નવસો દસ થી અગિયારસો ત્રેસઠ, મોરબીમાં એક હજાર થી અગિયારસો સાહીઠ, ભેસાણમાં એક હજાર થી અગિયારસો પચાસ, ભચાઉમાં અગિયારસો એંસી થી બારસો દસ, દશાડા પાટડીમાં અગિયારસો અઠ્યાસી થી અગિયારસો ચોરાણું, ધ્રોલમાં એક હજાર ચાલીસ થી અગિયારસો બત્રીસ, માંડળમાં અગિયારસો પંચાણું થી બારસો દસ, ડીસામાં અગિયારસો ત્યાસી થી બારસો ઓગણીસ, ભાંભરમાં બારસો થી બારસો બાર, પાટણમાં અગિયારસો સિત્તેર થી બારસો પચીસ, ધાનેરામાં અગિયારસો એંસી થી બારસો સોળ, મહેસાણામાં અગિયારસો એકતાલીસ થી બારસો દસ, વિજાપુરમાં અગિયારસો સિત્તેર થી બારસો સોળ, હારીજમાં અગિયારસો ત્યાસી થી બારસો ઓગણીસ, માણસામાં અગિયારસો એંસી થી બારસો ચૌદ, ગોજારિયામાં અગિયારસો પંચાણું થી બારસો બાર, વિસનગરમાં અગિયારસો સિત્તેર થી બારસો પંદર, પાલનપુરમાં બારસો થી બારસો પચીસ, થરામાં અગિયારસો નેવું થી બારસો દસ, દહેગામમાં અગિયારસો બોતેર થી અગિયારસો નવ્વાણું, ભીલડીમાં અગિયારસો નેવું થી બારસો પાંચ, દિયોદરમાં બારસો થી બારસો તેર, વડાલીમાં અગિયારસો નેવું થી બારસો એકવીસ, કલોલમાં અગિયારસો નેવું થી બારસો પંદર, સિદ્ધપુરમાં અગિયારસો પચાસ થી બારસો પચીસ, હિંમતનગરમાં બારસો આઠ થી બારસો પંદર, કુકરવાડામાં અગિયારસો પાસઠ થી બારસો પંદર, મોડાસામાં અગિયારસો પચાસ થી બારસો સાત, ઘનસોરામાં અગિયારસો પંચ્યાસી થી અગિયારસો પંચાણું, ઈડરમાં અગિયારસો નેવું થી બારસો આઠ, ટિંટોઈમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચાણું, પાથાવાડમાં બારસો થી બારસો પંદર, બેચરાજીમાં અગિયારસો એસી થી બારસો પંદર, ખેડ બ્રહ્મામાં અગિયારસો પંચાણું થી બારસો દસ, કપડવંજમાં અગિયારસો પચાસથી અગિયારસો સિત્તેર, વિરમગામમાં અગિયારસો પંચાણું થી બારસો બાર, થરાદમાં અગિયારસો પંચ્યાસી થી બારસો અઢાર, રાધનપુરમાં અગિયારસો નેવું થી બારસો દસ, આંબલિયાસરમાં અગિયારસો એસી થી બારસો દસ, ચાણસ્મા અગિયારસો અઠ્યાસી થી બારસો તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.